Har Har Mahadev. Shri શિવાય નમસ્તુભ્યમ. ઓમ નમઃ શિવાય. આજે શિવકથામાં ભાગ વાંચીશું દસ, શ્રાવણ સુદ દસમ. તો આજના ભાગનો છે દૈત્ય અને દાનવ ઉત્પત્તિ અને તારકાસુરને વરદાન. આ ઘટના સતી જન્મ દક્ષ પ્રજાપતિ સમયની છે, પણ તારકાસુરના વધની કથા હોય એટલે સતી પહેલાંના સમયની વાતનું વર્ણન બતાવે છે. મહાદેવ વિવાહ કરીને વાજતે ગાજતે ચંદ્રશેખરના રૂપ ધરીને માતા પાર્વતીને કૈલાસ લઈ આવ્યા. આગળ હવેના અધ્યાયમાં બ્રહ્માજી દ્વારા સૃષ્ટિ ઉત્પત્તિની કથા બતાવેલ છે, જેમાં સર્વપ્રથમ વિષ્ણુની નાભીમાંથી સહસ્ત્ર પાંખડીવાળું કમળ પ્રગટ થયેલું, જેમાં બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ. બ્રહ્માજીના માનસપુત્રો ઉપરાંત કશ્યપ અને મારીચી ઋષિ પણ બ્રહ્માજીના પુત્રો થયા. કશ્યપ ઋષિ અને દક્ષ પ્રજાપતિની અન્ય ઘણી પુત્રીઓ હતી. એ એમની પત્ની હતી, જેમાં આ દિતિ હતા તે દેવતાઓના માતા બન્યા અને દેવતાઓને જન્મ આપ્યો. પણ દિતિએ સંધ્યા સમયે મિલનની ઈચ્છા દર્શાવી એટલે કશ્યપના શ્રાપથી દિતિના તમામ સંતાનો દાનવ થયા. અરિષ્ટા નામની પત્નીના તમામ સંતાન ગાંધર્વ થયા અને કદ્રુ નામની પત્નીના તમામ સંતાન નવ વિશાળ નાગ થયા, જે નવકુળ નાગ તરીકે પૂજાયા. અને વિનાતા પત્નીના સંતાન વરુણ અને ગરુડ થયા અને ક્રોધાવશા પત્નીના તમામ સંતાનો પિશાચ રાક્ષસ થયા. બ્રહ્માજીના જમણા હાથમાંથી મનુ મહારાજ અને ડાબા હાથમાંથી શતરૂપા રાણી થયા, જેમના લગ્ન સંસારથી મનુષ્યો બન્યા. ત્યારબાદ વૃક્ષો, પહાડો, નદીઓ, જળ, આકાશ, ભૂમિ, પક્ષીઓ, પશુઓ બનાવવામાં આવ્યા અને દેવતાઓ માટે સ્વર્ગ તથા રાક્ષસો માટે પાતાળ બનાવ્યું. આટલી રચના થઈ ગયા બાદ દિતિપુત્રો હંમેશા દેવતાઓથી હારી જતા, એટલે ઇન્દ્રના વ્રજને પણ ભાંગી નાખે એવો પુત્ર પામવા માટે દિતિએ મહાદેવનું તપ કર્યું. હજારો વર્ષોની તપસ્યા ફળી અને મહાદેવે પ્રસન્ન થઈ વરદાન આપ્યું કે દેવી, તારકાસુર નામનો દાનવ તમારા મંત્ર દ્વારા ઉત્પન્ન થશે, જેને મારા મંત્ર દ્વારા ઉત્પન્ન થયેલ પુત્ર સિવાય કોઈ પણ નહીં મારી શકે. અને વરદાન આપી મહાદેવ અંતર્ધ્યાન થઈ ગયા.
આવી રીતના પરોક્ષ રીતે જ તરકાસુરને વરદાન મળ્યું કે શિવના પુત્ર સિવાય એમનો વધ શક્ય જ નથી. માટે તરકાસુર આ વરદાનનો ગેરલાભ ઉઠાવીને જગતમાં હાહાકાર મચાવવા લાગ્યો. દેવતાઓ, દાનવો, સાધુ સંતો, ગાય દરેકને હેરાન પરેશાન કરવા લાગ્યો. ત્રણેય લોકમાં તારકાસુરથી બધા ત્રાસી ગયા. રાક્ષસી કૃત્યો વધવા લાગ્યા. બધા ત્રાહિમામ ત્રાહિમામ પોકારવા લાગ્યા. અને આ બાજુ કૈલાસમાં માતા પાર્વતીનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. ભોળાનાથને ખીર અતિશય પ્રિય છે એટલે માતાએ ખીર બનાવેલ અને નંદી, શૃંગી, ભૃંગી આદિ ગણોને ખીરનો પ્રસાદ આપવામાં આવ્યો છે. બધા આનંદ મંગલથી ઉત્સવો ઉજવી રહ્યા છે. તો ચાલો આજે આપણે પણ એકાદશીના રોજ શિવશક્તિની સાથે મળીને ઉત્સવ ઉજવીએ અને આપણે પણ મહાદેવની ભક્તિમાં તરબતોડ થઈ જઈએ. તો પ્રેમ સે બોલીએ ઉમાપતિ મહાદેવ કી જય, હર હર મહાદેવ, ચંદ્રશેખર ભોલેનાથ કી જય. બોલી જોર સે નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.